પાટણમાં સરસ્વતી બેરેજના દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે પાણીની આવક વધતા સરસ્વતી બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે બે દરવાજા ખોલી પાણી છોડાઈ રહ્યું છે પાણી છોડાતા સરિયાદ રોડ પરના ડીપ પર પાણી વહેતા થયા છે ડીપ પર પાણી ફરી વળતા વીસથી પણ વધુ ગામના લોકો પરેશાન બન્યા છે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ડીપ પર નદીનું પાણી ફરી વળ્યું છે ઉપરલા વાસમાં વરસાદ પડવાના કારણે સરસ્વતી બેરેજના અંદર પાણી છોડવામાં આવ્યું હતું અને તે પાણીનું વહેણ છે તે પાટણથી સરિયત જોડતો જે રોડ છે તે રોડ ઉપર આવ્યું છે આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર કે જે સરસ્વતી બેરેજના જે દરવાજા જે ખોલવામાં આવ્યા છે અને દરવાજા ખોલવાના કારણે ગઈ ખાતે જે વરસા જે પાણી છે તે રોડ ઉપરથી નીકળી રહ્યું છે એટલે કહી શકાય કે આ જે પાટણથી શરિયતને જે જોડતો માર્ગ છે અહીંથી વીસથી પચીસ ગામડાઓ છે તે રોજ પાટણથી અવર જવર કરતા હોય છે અને હાલ તે પાણીના પ્રવાહમાંથી જે પ્રસાર થઈ રહ્યા છે ક્યાંક જીવના જોખમે કહી શકાય કેમ કે જો તમે દ્રશ્યમાં જ જોઈ રહ્યા છો જે રિક્ષા છે તે રિક્ષાને જે આગળનો ભાગ છે તે તમામે તમામ ભાગ અંદર ડુબાતો હોય છે તે રહ્યું છે સાથે પાણીનું વહેણ પણ વધાર છે કહી શકાય કે એ વહીવટી તંત્ર દ્વારા અહીંયા જે આગમી આગમી રીતે અહીંયા ક્યાંક પોલીસ સ્ટાફ તેમજ અહીંયા ફાયર બ્રિગેડની ટીમ મૂકવી જોઈએ કેમકે અહીંથી દિવસના હજારો વાહન ચાલકો છે તે પસાર થાય છે પરંતુ આ જે પાણી છેલ્લા બે દિવસથી ચાલુ છે અને પાણી ચાલુ હોવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો ક્યાંક જીવના જોખમે તે પસાર થતા હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે કહી શકાય કે જે માર્ગ ઉપર હાલ તો જે

કોઈ પોલીસ બોય કોઈ છે ની કોઈ બંદોબસ્ત તો જોવો જ ખરું ખરેખર રાખવો પડે બંદુબસ્ત આ પાણી ભરવાથી બહુ બાયક બંધ થાય છે ચાલ તકલીફ બહુ પડે છે